નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 6-3-2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. કપાસ 1051થી ઊંચા ઊંચા 1466, મગફળી ઝીણી 751થી ઊંચા ઊંચા 1200, મગફળી જાડી 651થી ઊંચા ઊંચા 1191, સિંગફાડિયા 750થી ઊંચા ઊંચા 1321, એરંડા 1151થી ઊંચા ઊંચા 1276, તલ 1400થી ઊંચા ઊંચા 2171, કલંજી 3321થી ઊંચા ઊંચા 3431, ધાણા 1101થી ઊંચા ઊંચા 1401, ધાણી 1281થી ઊંચા ઊંચા 1350, મરચાં 501થી ઊંચા ઊંચા 2701, મરચો સૂકો પટ્ટો 651થી ઊંચા ઊંચા 5301, લસણ સૂકું 491થી ઊંચા ઊંચા 1651, ડુંગળી લાલ 141થી ઊંચા ઊંચા 466, ડુંગળી સફેદ 206થી ઊંચા ઊંચા 236, બાજરી 471થી ઊંચા ઊંચા 471, મગ 1151થી ઊંચા ઊંચા 2011, ચણા 1011થી ઊંચા ઊંચા 1051, વાલ 376થી ઊંચા ઊંચા 1121, ચોળા 291થી ઊંચા ઊંચા 291, તુવેર 801થી ઊંચા ઊંચા 1451, સોયાબીન 541થી ઊંચા ઊંચા 766, રાયડો 931થી ઊંચા ઊંચા 1031, રાય 1171થી ઊંચા ઊંચા 1171, મેથી 576થી ઊંચા ઊંચા 1151, ગોગડી 800થી ઊંચા ઊંચા 1031.